નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ચોમાસાની ઋતુમાં વડોદરા શહેરમાં કોલેરા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરા શહેર દંતેશ્વરથી તરસાલી વિસ્તારમાં ઊભા રહેતી પાણીપુરીની લારીઓ પર આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, સાથે અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં પાણીજન્ય રોગોથી ટાઇફોઇડ, કોલેરા કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરાનો આરોગ્ય વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં પાણીપુરીની લાઈનો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરીને દસ દિવસ લારી બંધ રાખવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે દંતેશ્વરથી તરસાલી રોડ ઉપર ઊભી રહેતી પાણીપુરીની લારીઓ પર આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સડેલા બટાકા, ચણા અને પાણીપુરીની પૂરીઓ અને પાણીપુરીમાં અપાતું પાણી બસો લીટરનો નાશ કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને સાથે અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરવામાં આવ્યો હતો અને દસ દિવસ વેપાર બંધ કરવાની સૂચના આપવામાં આવી હતી. અને આરોગ્ય વિભાગ દ્વારા સતત અનેક વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે આ ચેકિંગ બાદ તરત જ પાણીપુરીની લારીઓ લદાવી દેવામાં આવે છે અને આરોગ્ય વિભાગ માત્ર દેખાવો કરતી હોય તેમ લાગી રહ્યું છે. વધુમાં આરોગ્ય વિભાગના અધિકારીએ જણાવ્યું કે Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
ચોમાસાની ઋતુ દરમિયાન અત્યારે જે રોગચાળાનો પરિસ્થિતિના કારણે આપણે છેલ્લા બે દિવસથી, એના અગાઉથી પણ આપણે પાણીપુરીનું ચેકિંગ કરવામાં આવે છે. પાણીપુરીમાં ખાસ કરીને જે પાણી વપરાય છે તેની પરિસ્થિતિ બરાબર ના હોવાના કારણે, તેમજ જે અંદર જે બટાકા અને બધા ખરાબ વાપરવાના કારણે હમણાં આપણે પાણીપુરી તમામ વિસ્તારો ચેકિંગ બંધ કરાવેલ છે. તેમાં લગભગ બસો લીટર જેટલો પાણીનું ડિસ્ટ્રોય કરેલું છે. અને દંતે આજે બે ટીમો, એક ટીમ સંગમ મહાવીર રોડ વિસ્તારમાં છે, બીજી ટીમ અત્યારે દંતેશ્વરી તરસાલી વિસ્તાર તમામ કવર કરવામાં આવશે.
દંતેશ્વર અને તરસાલી વિસ્તારમાં કેટલી દુકાનો બંધ કરવામાં આવી?
અત્યારે આપણે શરૂઆત કરી, લગભગ પાંચેક લારીનું લગભગ બસો એક લીટર પાણી ઢોળાયેલું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.